સુરતમાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે અનેક જગ્યાએ પાણી ભરાયું હતું. તો સુરતમાં સહારા દરવાજા પાસે રેલવે ગરનાળામાં ભરેલા પાણીમાં બસ ફસાઈ જતા મુસાફરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સુરતમાં મંગળવારે સવારથી ધોધમાર વરસાદ પડ્યો હતો, જેને લઈને અનેક જગ્યાએ પાણી ભરાયા હતા. શહેરના મોટાભાગના વિસ્તારોમાં જાણે મિની તળાવ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તે surat બસ ડેપો પરથી મુસાફરોને લઈને એસટી બસ પસાર થઈ રહી હતી અને સહારા દરવાજા ગરનાળા પાસેથી એસટી બસ પસાર થતી હતી, ત્યારે પાણીની વચ્ચે મુસાફરો ભરેલી બસ બંધ પડી રહેતા બસમાં સવાર યાત્રીઓ ફસાઈ ગયા હતા. બસની અંદર સુધી પાણી ભરાઈ ગયા હતા, જેને લઈને મુસાફરોના શ્વાસ પણ અધર થઈ ગયા હતા. પાણીની વચ્ચે મુસાફરો ભરેલી બસ ફસાઈ જતા મુસાફરો અટવાયા હતા, જેને લઈને આસપાસથી લોકો પણ મદદ માટે પહોંચી આવ્યા હતા. બસમાં બેસેલા મુસાફરોને બસની પાછળ આવેલા ઇમરજન્સી દરવાજામાંથી બહાર કાઢવાની ફરજ પડી હતી. પહેલાં તો મુસાફરોએ પોતાનો સામાન ઇમરજન્સી ડોર અને બારીમાંથી આપવાનું શરૂ કર્યો હતો. બાદમાં ધીરે ધીરે અંદર બેઠેલા મુસાફરોને પણ બહાર કાઢવામાં આવ્યા હતા. આ દરમિયાન આસપાસના લોકો એકત્રિત થઈ મુસાફરોને બહાર કાઢ્યા હતા. કેટલાક યુવાનો બસ ઉપર ચડીને અંદર ફસેલા મુસાફરોને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો. આ રીતે તમામ મુસાફરોને બહાર કાઢી સુરક્ષિત જગ્યાએ ખસેડ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.